નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. Bansana merchant કોલેજની અંદર એક દીકરીએ આપઘાત કર્યો, જેને લઈને ઘણા આક્ષેપો થઈ રહ્યા છે કે મારી દીકરીને જમવાની અંદર તકલીફ હતી. અલગ અલગ તકલીફો લોકો વર્ણવી રહ્યા છે, પરંતુ જ્યારે અલગ જ એક વાત અત્યારે સામે આવી રહી છે કે દીકરીના પાછળના ભાગે કોઈએ માર માર્યો હોય તેવા નિશાનો અત્યારે એના ઉપર દેખાઈ રહ્યા છે, જેને લઈને પણ અત્યારે અનેક ચર્ચાઓ અહીંયા ચાલી રહી છે. દીકરીની મમ્મીએ પણ એવું જણાવ્યું છે મીડિયા સમક્ષ કે મારી દીકરી આપઘાત કરી શકે એવું નથી, એને કોઈએ મારવામાં આવી હોય એવું જણાવેલું છે. ત્યારે અહીંયા ડૉક્ટર મેઘાબેન પટેલ અહીંયા આવેલા, એમને પણ નિરીક્ષણ કર્યું, એમને શું કહ્યું એ પણ અમે તમને બતાવી રહ્યા છીએ. સાથે સાથે એમના મમ્મીની પણ કરુણ વેદના મીડિયા સમક્ષ એમને ઠાલવેલી છે. ત્યારે સમાજના આગેવાનોએ પણ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી છે. આ દરેક વસ્તુ અમે તમને બતાવતા રહીએ છીએ, તો તમે જોતા રહેશો CHAKRAWAT NEWS. આવો જોઈએ લોકોએ શું કહ્યું. શું છે તમારી દીકરીના માટે શું કહેવા માંગો છો?
મારી દીકરીને ન્યાય જોવે, બીજી છોકરી ભણે એને માટે ન્યાય જોવે. અને મને મારી છોડી એને આ કઈ રીતે થઈ બધું મારે જાણવું હોય. અને બધા સાહેબોને એ હેરાન, કાલ ફોન આવ્યો તો રાત્રે.
શું કહેતા હતા ફોનમાં?
તાર કહેતી હતી મમ્મી પેલા સાહેબ મને આ ટોર્ચર કરે, અહીંયા બેઠા હોય ને અહીંયાથી નીકળીએ તો કે અહીંયાથી કેમ નીકળે, હું બેઠો નહીં દેખાતું તમને?
કોઈ સાહેબનું નામ કે એવું કંઈ આપ્યું હતું એમને?
નહીં, એવું કંઈ. એ સાહેબ એને બે વખત તો જેલમાં જઈને આવેલો હોય સાહેબ, હમણાં જ આવ્યો એમ કહે. અને હમણાં હોસ્ટેલમાં જ્યાં તો ઓલો પ્રવાસમાં જ્યાં તાણે 10,000 રૂપિયા લીધા તો ખાવા પીવાનું કંઈ ઠેકાણું, ઝાડા ઉલટી થઈ જાય તો ક્યાંય ફરાય નહીં કે કંઈ કશું ધ્યાન જ નહીં રાખ્યું એમને. મારી છોડી જતી રહી સાહેબ, બીજું કંઈ જોતું નહીં. મારો વાઘ મારું ફૂલડું હતું, મારું છોકરું તો કોઈને દુઃખ એવું નહોતું. પગમાં મકોડો આવે તો એ બચાવી લે એને કે મમ્મી આ મરી જાય, મારી છોડી હાથે ના મારે. સાહેબ મારે ન્યાય જોવે બસ, બીજું કાંઈ જોતું નહીં. એને હાજર લાવો મારે બસ, મારે એને જોવો, એને મારવો, જાનથી મારી નાખવો એને સાહેબ.
બોલો.
બધાને મારી છોકરીઓ જેટલી ભણે બધી બીઆઈ, કોઈ કશું કહી શકતી નહીં સાહેબ. બીઆઈ કે એમ કઈ કહેશું તો અમને કઈ કરશે તો મારી છોડી કોઈને કશું કીધું નહીં. એના હાથે એકલી હતી ને પાછળથી આવું બધું બન્યું હોય. અને ઘરે આવવાનું કીધું તો આવવા ના દીધી. અને રિપોર્ટ કે મને મારી તબિયત નહીં હારી કે.
શું નામ છે આપનું અને ઘટનાને લઈને શું કહેવા માંગો છો?
વૈભવ ચાવડા છે. ઘટનાને લઈને મારો એક જ મહત્વનો મુદ્દો છે કે આજે તમે પોતે આ બેબીની તમે ડેડ બોડી જોઈ, એને સોસાયટીમાં તમે કહો છો કે ટૂંપો ખાધો, પણ ટૂંપો નથી ખાધો, એને બીજા કારણોસર બૈડાની પાછળ જે પીઠ પાછળના ભાગમાં એને ઘા છે. તો મારી એક જ માંગ છે અને મારા સંગઠનની એક જ માંગ, મારા સમાજની એક જ માંગ કે આની તપાસ ઊંડામાં ઊંડી જોવામાં આવે અને આ સમાજની દીકરીને, અમારા સમાજની દીકરીને પૂરેપૂરો ન્યાય મળે. અને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે રેલીનું આયોજન કરશું અને અમારી સમાજની એકતા અમે બતાવી દઈશું. અમે ક્યાંક ને ક્યાંક અમારી દીકરીને ન્યાય મળવો જોઈએ, જરૂરી છે.
શું કહેશો મેડમ, પહેલાં તો આપનો પરિચય આપશો અને શું લાગે છે આ ઘટનાને જોઈને?
ડૉક્ટર મેઘા પટેલ, mehsana જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ. હું ઓન ક્લિનિક હતી, મારું કામ કરી રહી હતી. Suddenly I got the news કે બાસણા કોલેજની અંદર એક દીકરીએ સુસાઇડ કર્યો છે. સમગ્ર ઘટના મેં જાણવાનો બહુ પ્રયાસ કર્યો. હવે મને બધી જગ્યાએથી અલગ અલગ રિપોર્ટિંગ મળી રહ્યા છે. મેં સૌથી પહેલાં તો હું કોલેજમાં ગઈ, ત્યાંના પ્રિન્સિપલને મળવાનો પ્રયત્ન કર્યો, પણ મને તો કોઈ પ્રિન્સિપલ મળ્યા નહીં, લાઇટો બધી બંધ હતી. મને ત્યાં ક્લાર્ક મળ્યા. ક્લાર્ક જોડેથી મેં પૂછપરછ કરી. ક્લાર્કને મેં પૂછ્યું કે સાહેબ, આ ઘટનામાં શું તમને લાગે છે, તમે અહીંયા હાજર હતા? તો ક્લાર્ક ભાઈએ કહ્યું મને કે છોકરી રેગ્યુલર હતી કોલેજમાં. સમવેર મને મીડિયા માધ્યમથી ને અન્ય લોકો જોડેથી મને અને સ્ટુડન્ટ્સ જોડેથી એવી માહિતી મળી રહી હતી કે દીકરી ને કોલેજમાં રેગ્યુલર નથી, એના લીધે કોઈ ઘટના એના પેરેન્ટ્સથી યા કોઈ પણ ઇશ્યુઝ એને લઈને હતા. પણ મને ત્યાં કોલેજથી ઇન્ફોર્મેશન મળી કે દીકરી કોલેજમાં રેગ્યુલર ક્લાસ એટેન્ડ કરી રહી હતી. સેકન્ડ વસ્તુ, રેગિંગ વિશે મેં પ્રશ્નોત્તરી કરી કે કોલેજમાં કંઈ રેગિંગ થઈ રહ્યું હતું કે કોઈ ઘટના થઈ રહી હતી એવી, તો તેના માટે બી મને કોલેજ તરફથી કોઈ સોરિટી જવાબ નથી મળ્યો. મેં ટ્રાય કર્યો કે હું તેના પ્રિન્સિપલને મળીને કંઈક જાણું. જ્યારે mehsana જિલ્લોની, ગુજરાતની કોઈ પણ ઘટના હોય, જ્યારે કોઈ દીકરી પર, જ્યારે દીકરીને પેરેન્ટ્સ ચડાવીને ભણવા મોકલતા હોય અને આ ઘટના ઘટે તો એ આપણા સૌની જવાબદારી છે. હું પાર્ટીની તરફથી નથી આવી, હું કોઈ એ રીતે નથી આવી, પણ હું એક દીકરી છું, હું પણ એક છોકરી છું. મને બી, હું પણ ડૉક્ટર બની છું. જ્યારે પેરેન્ટ્સ ભણી ગણીને એને ડૉક્ટર બનાવવા માટે બહાર મૂકી હોય તો સમગ્ર એક આ ઘટના શંકા તરફથી છે. અહીંયા આવીને મેં ડેડ બોડીની બી વિઝિટ કરી, આપ મીડિયાએ બી ફોટોગ્રાફ્સ લીધા છે ડેડ બોડીના. ડેડ બોડી પર ગળાનું તો નિશાન છે જ, પણ એની સાથે સાથે એને કમરમાં પણ કંઈક ઈજા જોવા મળે છે. તો શંકાની સોય તો છે જ કે સમગ્ર ઘટના શું છે. હું તંત્રને, હું સરકારને અને હું સીએમ સાહેબને અને શિક્ષણ અને આરોગ્ય વિભાગ સમગ્રને હું કહું છું અને police તંત્રને બી હું કહું છું, સમગ્ર ઘટનાને નિષ્પક્ષ રીતે તપાસ કરવામાં આવે અને સમગ્ર ઘટનાની હકીકત આપણા સૌને ખબર પડે, બસ એ જ મારો પ્રયાસ છે. અસ્તુ.
મેડમ, એવું પણ જાણવા મળ્યું છે કે દીકરીને જમવાને લઈને પણ પ્રોબ્લેમો હતા, કોલેજ ઉપર આક્ષેપો કર્યા છે લોકોએ.
હવે સ્ટુડન્ટો જોડેથી તો તમને મીડિયા માધ્યમને પણ જાણવા મળ્યું છે એ લોકોની કમ્પ્લેન, એવી રીતે મને પણ સ્ટુડન્ટ જોડેથી કંઈક જાણવા મળ્યું છે કે કોલેજના ઇન્ટરનલ ઘણા ઇશ્યુઝ હતા, બરોબર, પરંતુ સમગ્ર ઘટના હકીકત શું છે એ હજી સુધી સામે આવી નથી. કેમ કે એક વસ્તુ એવી પણ તમે અત્યારે ડેડ બોડીમાં જોઈ કે એના બેક ભાગમાં ઈજા છે, ચાઠા પડી ગયા હોય એવું દેખાઈ રહ્યું છે. હાલ જ મેં ડેડ બોડી જોઈ, આપ સૌએ બી ડેડ બોડી જોઈ, મીડિયાએ બી ડેડ બોડી જોઈ, તમે ફોટોગ્રાફ્સ બી લીધા છે. અને એક વસ્તુ એવી બી છે કે કોઈ પ્રોપર આન્સર નથી મળી રહ્યો. ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ સ્ટુડન્ટ્સના ઇન્ટરનલ ઇશ્યુઝ હતા, ફીનું પ્રેશર હતું, તો કોઈક એવું કહી રહ્યું છે કે કોલેજથી ટોર્ચરિંગ થઈ રહ્યું હતું. એવા સ્ટુડન્ટ્સ માધ્યમથી અમને જવાબ મળ્યા છે. પણ હું હજી સુધી આની અંદર એટલું જ કહું છું કે પૂરી અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને સમગ્ર મામલો આપણી સામે આવવો જોઈએ.